રસ્તામાં આવતા અમૂલની જાહેરાતનું એક હોર્ડિંગ જોયું અને એ હોર્ડિંગમાં અમૂલની પેલી પોલકાવાળા ફ્રોકવાળી છોકરી યાદ કરી રહી હતી એક એવા વ્યક્તિત્વને જેને એમણે કહ્યા કે ફાધર ઓફ અમૂલ. એવું વ્યક્તિત્વ જેને કહેવાય છે શ્વેત ક્રાંતિના જનક અને પિતા તરીકે ઓળખાય છે. આજે ડૉક્ટર વર્ગીસ કુરિયનને યાદ કરવા છે, એમની મૃત્યુતિથિનો દિવસ છે અને એટલા જ માટે એનાલિસિસમાં બાકીના સમાચાર વિશે વાત કરતા પહેલા શરૂઆતમાં વાત કરીશું ડૉક્ટર વર્ગીસ કુરિયનની. નમસ્કાર, આપની સાથે હું Devanshi. કેરળના કોઝિકોડેના ક્રિશ્ચિયન પરિવારમાં જન્મેલો એક છોકરો ડેરી એન્જિનિયરિંગનો અભ્યાસ કરે છે અને પછી નિયતિ એમને છે કેરળ, ક્યાં કેરળ ક્યાં ગુજરાત, પરંતુ ખેંચીને લઈને આવે છે ગુજરાત સુધી. એ ડેરી એન્જિનિયર જ્યારે આણંદમાં પહોંચે છે ત્યારે એ બહુ એમને મજા નથી આવતી રહેવાની. આખું રીત ભાત, સંસ્કૃતિ, વાતો, ભાષા, ખાનપાન બધું જ અલગ. એવા ગામમાં આવીને જ્યારે વર્ગીસ કુરિયને રહેવાની શરૂઆત કરી ત્યારે એ નહોતા ઈચ્છતા કે ભાઈ અહીંયા હું રહું, પરંતુ જે આવ્યું એને સારી રીતે નિભાવવાનું એવા હેતુથી ડૉક્ટર વર્ગીસ કુરિયને મહેનત શરૂ કરી અને પછી એમણે પશુપાલકોના જીવનને જોયું. એ જીવનને જોતા એમને સમજાયું કે એમની પાસે કશુંક પેદા કરવાની ક્ષમતાવાળા આટલા પશુપાલકો છે, જેમની પાસે ભેંસો છે, ગાયો છે, પરંતુ એ દૂધનો ઉપયોગ નથી થઈ શકતો, એ દૂધ સાચવી નથી શકાતું, એટલા માટે ડેરીમાં પહોંચી નથી શકતું અને એ સિવાયની આખી બહુ લાંબી વાતો છે. વર્ષો પછી કામ કરતા કરતા એમણે પશુપાલકોને મદદ કરવા માટે નેસ્લે કંપનીમાં પણ ગયા અને નેસ્લેને કહ્યું કે તમે જે કન્ડેન્સ્ડ મિલ્ક બનાવો છો તો એનો પાવડર તમે બહારના દેશોમાંથી લાવો છો એના કરતાં આપણા દેશના ભારતના પશુપાલકો પાસેથી તમે ખરીદવાની શરૂઆત કરો. નેસ્લેના એ વખતના એક અધિકારી એવો જવાબ આપ્યો હતો એમને કે ભાઈ અહીંયાના નેટિવ્સનો એટલે કે ભારતીયોનો શું ભરોસો, એમના દૂધના આધાર પર અમે કન્ડેન્સ્ડ મિલ્ક ના બનાવી શકીએ, એ બહુ ડેલિકેટ પ્રોસેસ છે. આવા બધા અપમાનના ઘા સહન કરી કરીને ત્રિભુવનદાસ પટેલ જેવા વ્યક્તિત્વ, એમનો ઉલ્લેખ કર્યા વગર શ્વેત ક્રાંતિની કોઈ પણ વાત ન થઈ શકે, કેમ કે ડૉક્ટર વર્ગીસ કુરિયન બીજા કોઈ પણ રાજ્યમાં, વર્ગીસ કુરિયન કે બીજા ઘણા બધા માણસો બીજી કોઈ જગ્યાએ આ સહકાર ક્ષેત્રના આ મોડેલને બહુ જ સારી રીતે લાગુ ન કરી શક્યા. એ ગુજરાતીપણું હતું, એ ગુજરાતના સહકાર ક્ષેત્રના આગેવાનોનો પ્રભાવ હતો અને ડૉક્ટર વર્ગીસ કુરિયનનું આવવું અને પછી રાજનીતિનો એટલો સાથ આપવો અને પછી સહકારમાં એટલું આગળ વધવું અને અમૂલ આપણી પાસે ઉદાહરણ છે. અમૂલ માટે, અમૂલે એટલે કે ગુજરાતના પશુપાલકોની ભેગી કરીને બધાએ ભેગા થઈને ઊભી કરેલી એક બ્રાન્ડ એટલે અમૂલ. અને એ અમૂલે ટોક્યો ઓલિમ્પિક્સને સ્પોન્સર કરી ત્યારે ઘણા બધા લોકોએ કહ્યું કે ગુજરાતના ખેડૂતોએ ટોક્યો ઓલિમ્પિકને સ્પોન્સર કરી છે. હમણાં જ્યારે ક્રિકેટનો વર્લ્ડ કપ ગયો ત્યારે અમેરિકાની ક્રિકેટની ટીમને ગુજરાતના ખેડૂતો અને પશુપાલકો સ્પોન્સર કરી રહ્યા હતા. શ્રીલંકાની ટીમને ગુજરાતના ખેડૂતોએ સ્પોન્સર કરી. 12,000 કરોડના ટર્નઓવર સુધી અમૂલ પહોંચ્યું છે. એ સહકારી ક્ષેત્ર, એની અંદર લાખ સમસ્યાઓ, એની અંદર અતિશય ગુસ્સેલો જાતિવાદ, રાજકારણ, ભ્રષ્ટાચાર, પણ એ બધાથી ઉપર ઉઠીને એ હકીકત તમારે માનવી પડે કે આ દેશના અનેક રાજ્યો છે.
અને જે રાજ્યો પોતે વધારે શિક્ષિત, વધારે વિકસિત, દેશ આઝાદ થયો ત્યારે વધારે સશક્ત હોવાનો દાવો કરતા હોવા છતાં કોઈ પણ જગ્યાએ આ સહકાર ક્ષેત્રનું મોડેલ એવું લાગુ ન થઈ શક્યું જે ગુજરાતમાં થયું. અને એટલે જ ગુજરાતમાં બનાસકાંઠાની બનાસ ડેરી હોય, પંચમહાલની પંચામૃત ડેરી હોય, મહેસાણાની ડેરી હોય, સુરતની હોય, બધાની અલગ અલગ છે ડેરી, પરંતુ છતાં એક બ્રાન્ડ હેઠળ એટલે કે અમૂલ હેઠળ એ લોકો ભેગા થઈને એ બિઝનેસ કરે છે. અને પછી પશુપાલક છે એ માત્ર દૂધ આપી શકે છે, એનું દૂધ ડેરીમાં જાય છે અને પછી એના વેલ્યુ એડિશનનું કામ ડેરી કરે છે. એ ડેરી એ દૂધમાંથી પનીર બનાવે છે, દહીં બનાવે છે, છાશ બનાવે છે, ચોકલેટ્સ બનાવે છે, છાશ. અને કોવિડ જેવો સમય આવ્યો, કોરોના જેવો સમય કે જ્યારે બધું જ પડી ભાંગેલું હતું, ત્યારે એ ખેતી અને પશુપાલન હતું જેણે આપણને ટકાવીને રાખ્યા હતા. અમૂલે એ વખતે નવી પ્રોડક્ટ્સ માર્કેટમાં લોન્ચ કરી હતી. અલગ અલગ ક્ષેત્ર પ્રમાણે, એ ક્ષેત્રના મિજાજ પ્રમાણે મીઠાઈ પણ અમૂલ આજે વેચે છે અને અમૂલ એ વિશ્વસનીયતાનો પર્યાય બન્યું છે. આ બધાના મૂળમાં આપણો દેશ, ડૉક્ટર વર્ગીસ કુરિયન જ્યારે શરૂઆત કરી રહ્યા હતા ડેરી એન્જિનિયરિંગમાં, ત્યારે પોતાનું દૂધ જરૂરિયાત પ્રમાણેનું, ખપત પ્રમાણેનું દૂધ જાતે પેદા ન કરી શકતો દેશ હતો, જે દુનિયામાં અત્યારે સૌથી વધારે દૂધ પેદા કરતો દેશ બન્યો છે. અને એટલે જ આપણે દુનિયાની સામે આટલા ટટ્ટાર એટલે ઊભા છીએ, કેમ કે એના મૂળમાં ઘણા બધા લોકો એવા છે કે જેણે પોતાનું આખું જીવન ખપાવી દીધું. અને એટલે જ 9 સપ્ટેમ્બર 2012 મૃત્યુ પામેલા ડૉક્ટર વર્ગીસ કુરિયનને યાદ કરવાનો આ સમય છે. એ ક્રાંતિ છે જે પશુપાલકોના જીવનમાં આવી છે, પણ માત્ર પશુપાલકોના જીવનમાં નહીં, સામાન્ય માણસોના જીવનમાં પણ આવી છે. કેમ કે મુંબઈમાં કે અમદાવાદમાં રહેતા માણસો પોતાના ફ્લેટમાં ભેંસ કે ગાય નથી રાખી શકતા. કોઈક છે કે જે પોતાના ઘરે 25 ને 50 ગાય ભેંસો રાખે છે, તબેલા રાખે છે, એટલે તમારા સુધી દૂધ પહોંચે છે. પશુપાલકના ઘરેથી નીકળતું દૂધ અને તમારા ઘરે થેલીમાં પેક થઈને જે પહોંચે છે દૂધ, એની પ્રોસેસ બહુ અદ્ભુત છે. અમે જ્યારે બનાસ ડેરી શૂટ કરી રહ્યા હતા બનારસમાં જઈને, ત્યારે અમે એ પ્રોસેસને સમજી રહ્યા હતા. ગુજરાતનું એ મોડેલ યુપીમાં પણ લાગુ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને એ પ્રયત્ન સફળ થાય એવી આપણે અપેક્ષા રાખીએ. બાકી મોટાભાગના રાજ્યમાં સહકાર ક્ષેત્રમાં ઘણી બધી કોશિશ થઈ પણ એ લાગુ ન થઈ શક્યું. જવાહરલાલ નહેરુ દેશના પહેલા પ્રધાનમંત્રી, એમની સાથે ઘણી બધી અસહમતિ હોવા છતાં ડૉક્ટર વર્ગીસ કુરિયને અદ્ભુત રીતે પોતાનું એ કામ કર્યું. અમૂલ એ માર્કેટિંગમાં એણે નવી પેટર્ન પેદા કરી. આજે પણ કોઈ પણ બિઝનેસ મોટો થાય, કોઈ પણ બ્રાન્ડની તમે સ્ટોરી જુઓ, અમૂલ જે રીતે પોતાનું માર્કેટિંગ અને બ્રાન્ડિંગ કરી શક્યું છે, દૂધ એટલે અમૂલ એ લોકોના મનમાં જે ઘૂસ્યું છે, અમૂલ એટલે ભરોસો જે ઘૂસ્યું છે, એ કોઈ પેદા નથી કરી શક્યું. એના મૂળમાં આ બધા જનકો હતા જેણે ખૂબ મહેનત કરી છે. એટલે એ વખતના ખેડાના કોંગ્રેસના પ્રમુખ ત્રિભુવનદાસ પટેલથી માંડીને એ કેરળથી આવેલા ડેરી એન્જિનિયર ડૉક્ટર વર્ગીસ કુરિયન કે જે સવાયા ગુજરાતી સાબિત થયા. એનડીડીબીનું હેડક્વાર્ટર બનાવવાની વાત આવી તો એમણે કહ્યું આણંદ શિફ્ટ કરો, હું દિલ્હી કે એના રાજકારણમાં ચંચુપાત નહીં કરું. લાલ બહાદુર શાસ્ત્રીએ કહ્યું કે તમે જે ગુજરાતમાં કરીને બતાવ્યું એ તમે બાકીના રાજ્યોમાં કરીને બતાવો. બાબુશાહીથી થાક્યા, કંટાળ્યા, પણ ગુજરાત સિવાય બાકીના કોઈ રાજ્યમાં ડૉક્ટર વર્ગીસ કુરિયન ઈચ્છવા છતાં, એમની મહેનત છતાં પણ એ પ્રયોગ સફળ ન કરી શક્યા. ગુજરાતીઓ અનેક વિષયો પર ગૌરવ લે છે.
લેવું પણ જોઈએ. આપણે બધા જ બિઝનેસ પર ગૌરવ લઈએ છીએ, પણ અમૂલ એ ગુજરાતી, એ મિજાજ, ગુજરાતીપણા અને ગુજરાતના એ સમયના નેતાઓના કારણે શક્ય બન્યું છે. આ પ્રકારનું જ્યારે સંયોજન થાય, એક ટેકનોલોજીના નિષ્ણાંત, એક વિષયના નિષ્ણાંત અને એક સમાજના નિષ્ણાંત, સામાજિક રીતે આગળ, જેની અંદર સામાજિક ચેતનાની સમજ છે, પશુપાલકની સમજ છે, આવું કોમ્બિનેશન થાય ત્યારે અમૂલ પેદા થાય છે. અને એ અમૂલ પર ગુજરાતી તરીકે એટલા માટે ગર્વ લેવા જેવી વાત છે, કેમ કે 12,000 કરોડના ટર્નઓવર સુધી એમનેમ નથી પહોંચી શકાતું, એમનેમ પશુપાલકો અમેરિકાની ક્રિકેટ ટીમને સ્પોન્સર નથી કરી શકતા. હવે આપણે ગુજરાતના બાકીના સમાચારની વાત કરીએ. આખો દિવસ જે મુદ્દો, જે વિષય સૌથી વધારે ચર્ચામાં રહ્યો એ સુરતના સૈયદપુરાના વિસ્તારમાં વરિયાવીચા રાજા નામે ગણેશ પંડાલ લાગે છે અને ગણપતિ બાપાની, શ્રીજીની પ્રતિમા ખૂબ શ્રદ્ધાથી, ભાવભક્તિથી ત્યાં લાવવામાં આવે છે. એ પંડાલ જ્યારે બંધાય છે ત્યારે એ જોઈને નથી બંધાતા કે આજુબાજુમાં કયા સમાજની, કયા ધર્મની કેટલી વસ્તી છે, એ શ્રદ્ધાથી એનું આયોજન કરવામાં આવે છે. સૈયદપુરામાં પહેલીવાર ગણપતિ બાપા નહોતા લાવવામાં આવ્યા. એવો વિસ્તાર કે જ્યાં એવું કહેવાતું કે જ્યાં સરસ કોમી એખલાસ રહે છે, હિન્દુ મુસલમાનની એકતા હોય છે, બહુ વિશેષ ડખા થતા નથી, એટલા માટે જ ત્યાં ખૂબ શ્રદ્ધાથી, ધામધૂમથી ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. એવા જ ઉત્સવની ઉજવણી અને એવા જ હેતુથી ત્યાં ગણપતિ બાપાનો પંડાલ અને આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આદર્શ પરિસ્થિતિમાં અને જો એટલી માણસાઈ બચી હોય તો બધા લોકોએ ભેગા થઈને એની ઉજવણી કરવી જોઈએ, પણ કમનસીબે એવું ન થયું. 1 કિલોમીટર દૂરથી રિક્ષામાં બેસીને 6 કિશોર ત્યાં પહોંચ્યા અને ગઈકાલે રાત્રે 9 વાગે એમણે સીધો જ પથ્થરમારો કરવાની શરૂઆત કરી ગણપતિ બાપાના પંડાલ પર. તમે ગણપતિ બાપાના પંડાલ પર કેવી રીતે પથ્થર ઉપાડી શકો એ બહુ મોટો પ્રશ્ન છે. આ ધાર્મિક અને આધ્યાત્મિક કરતાં પણ ગણપતિ બાપાનો જે તહેવાર છે એ તો ઉજવણીની જેમ વધારે જોવાય છે. લોકો બધું જ પોતાનું દુઃખ, દર્દ બધું જ ભૂલાવીને ગણપતિ બાપાની આરાધનામાં લીન થઈ જાય છે, એવી પૂર્ણ શ્રદ્ધા સાથે કે બાપા જશે ત્યારે મારા બધા વિઘ્નને સાથે લઈને જશે, એ વિઘ્નનું વિસર્જન થાય છે એવું માનીને બાપાનું વિસર્જન કરે છે. ધાર્મિક એકતાના ઉદાહરણ બધા લોકો વર્ષોથી આપતા આવ્યા છે, પણ આપણે ત્યાં ધાર્મિક એકતા એ ઘણા બધા કિસ્સામાં નર્યો દંભ સાબિત થાય છે. આ દેશના અનેક વિસ્તારો આજે પણ એવા છે કે જ્યાં હિન્દુ મુસલમાન એક સાથે ખૂબ પ્રેમથી ને ભળીને રહે છે, પણ બંનેને બનતું નથી એ વાત તો એટલી જ સાચી છે. અને જ્યાં સુધી એ તમે સત્ય વાતને સ્વીકારશો નહીં ત્યાં સુધી એના સોલ્યુશન પર નહીં જઈ શકો. એટલે એક છે ભાઈચારો છે અને બધું જ બહુ સરસ છે અને સલામત છે, એનો દંભ અને દેખાડો કરવો, અને બીજું આવી ઘટનાઓને જોવી જે થઈ રહી છે. આ બધી જ પરસ્પર ઘટનાઓ છે, પણ સુરતના સૈયદપુરાના કેસમાં જે થયું એ ચિંતાવાળું એટલે છે કેમ કે એ કિશોર હતા, નાના છોકરાઓ હતા. એ નાના છોકરાઓ 1 કિલોમીટર દૂર રિક્ષામાંથી બેસીને પથ્થર મારવા માટે શું કામ આવ્યા હશે? આ એવું નહોતું કે બોલાચાલી થઈને બોલાચાલીમાં પથ્થર ઉપડ્યો ને પછી બાપાના પંડાલ પર ગયો, એવું નહોતું.
આ જે પણ થયું એ સુનિયોજિત રીતે થયું અને સુનિયોજિત રીતે આજે આ રીતે જ્યારે પથ્થર મારવામાં આવે ત્યારે એ કોઈ પણ માટે અસહ્ય થઈ પડે છે. આ દેશમાં માણસ માટે શ્રદ્ધાથી વિશેષ કશું જ નથી. એ એના ધર્મ અને શ્રદ્ધા માટે ખૂબ સમર્પણ ભાવથી જીવતો હોય છે. 9, 9:30ની આજુબાજુ આ ઘટના થઈ. એના પછી હિન્દુ અને મુસલમાન બંને ધર્મના લોકો સૈયદપુરા પોલીસ ચોકીની બહાર ઊભા થયા. એમાં પણ ઉગ્ર બોલાચાલી થઈને એમાંય પથ્થરમારો થયો. એટલે 9 વાગે આ થયું, 10:30 ફરીથી પથ્થરમારો થયો. એના પછી પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું, એસઓજીની ટીમ પહોંચી, બેક ટુ બેક ટીમ પહોંચી ગઈ, ગૃહમંત્રી પહોંચી ગયા. ગૃહમંત્રી આખી રાત ધડાધડ ટ્વીટ પર ટ્વીટ કરતા હતા, પોતે ત્યાં પહોંચ્યા. સવારે પહોંચતાની સાથે જ એમણે ત્યાં પહોંચતાની સાથે એમણે શ્રીજીની આરતી પણ ઉતારી અને પછી 28 લોકોની અત્યાર સુધીમાં અટકાયત કરી લેવામાં આવી છે. જેમની ધરપકડ કરવામાં આવી એમના પર કેસ પણ દાખલ કરી દેવામાં આવ્યો છે. 3 અલગ અલગ એફઆઈઆર ફાઇલ કરવામાં આવી છે. જે લોકોએ જ્યારે ઘટના થઈ અને એમાં પથ્થર ફેંક્યા, બધા જ મુસ્લિમ હતા, એ બધાને પકડીને એમની સામે કાર્યવાહી શરૂ થઈ ગઈ અને પછી બુલડોઝર પણ પહોંચી ગયું. જેટલા ગેરકાયદેસર દબાણો હતા એના પર બુલડોઝર પણ એમણે ફેરવી દીધું. અદ્ભુત એક્શન લીધા. સુરતમાં શાંતિ છે અને ખૂબ સારી રીતે આ ઉત્સવ પાર પડે એની અપેક્ષા છે. વડોદરામાં પણ નાનું એક છમકલું સામે આવ્યું હતું અને આવા છમકલા ધાર્મિક તહેવારોમાં જ્યારે સામે આવે ત્યારે કોઈ પણ માણસ માટે અસહ્ય થઈ જાય છે. આટલા પગલાં લીધા, સરકારને એના હિસ્સાની વાહવાહી પણ મળી ગઈ, કેમ કે એમણે ખૂબ સારું કામ કર્યું, જે જરૂરી હતું એ કર્યું. કોઈ પણ આરોપી જે પથ્થર મારે છે, જે પથ્થર ફેંકે છે, એનો મતલબ એ કે એ એનાથી ક્રૂર માણસ કોઈ નથી. તમે કોઈ પણ વ્યક્તિને જઈને જાણી જોઈને એટલે સળી કરો છો કેમ કે તમને ખબર છે કે એનાથી કોઈ ઉકસવાનું છે અને તમારી સામે કંઈક કરવાનું છે અને પછી તમે એને મુદ્દો બનાવવાના છો. આવું જ્યારે કરી રહ્યા છો ત્યારે તમે આ દેશના દુશ્મન છો. તમે જો બીજાની શ્રદ્ધાનું સન્માન નથી કરી શકતા તો આ દેશમાં તમારા જેવા માણસો અરાજકતા ફેલાવા સિવાય કશું જ નથી કરતા. એ એકદમ નગ્ન વાસ્તવિકતા છે. હવેનો જે સવાલ આવે છે કે આવી અનેક ઘટનાઓ પછી આપણે ક્યારેય મૂળ સુધી કેમ નથી પહોંચી શકતા કે એ 6 કિશોરના મનમાં આટલું ઝેર ભરવાવાળા લોકો કોણ? એ ઝેર ભરવાવાળા લોકો કોઈનાથી છુપાયેલા નથી, અજાણ્યા નથી, એમને કોઈ ઓળખતું ન હોય એવું નથી. બધાને ખબર છે આ ઝેર ક્યાંથી આવે છે. એવું નથી કે મુસ્લિમ છે એટલે એ ભારતીય જનતા પાર્ટીની સામે જ છે. એવા અનેક મુસ્લિમ છે, મુસ્લિમ નેતાઓ છે કે જે ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા છે, લઘુમતી મોરચો છે એના પણ નેતાઓ છે. આવું જ્યારે થાય છે ત્યારે મુદ્દો ખાસો પોલિટિકલ બની જતો હોય છે. દરેક મુસ્લિમ રાજનેતાઓએ, સામાજિક નેતાઓએ એવી અપીલ કરી દીધી, અમે શાંતિ સૌહાર્દની અપેક્ષા રાખીએ છીએ, જે ગુનેગાર છે એને પકડવામાં આવે, નિર્દોષ છે એની સાથે કશું ખોટું વર્તન ન થાય, આવા લોકોને છોડવા જ ન જોઈએ, બક્ષવા જ ન જોઈએ. પણ આ પેદા ક્યાંથી થાય છે?
એ 12-13 વર્ષના કિશોરના મનમાં એ નફરત ક્યાંથી આવે છે કે સામેવાળાના ભગવાનની મૂર્તિને જઈને ખંડિત કરી આવો, એના પંડાલમાં જઈને પથ્થર મારી આવો? એની અંદર એ કોણ એની પાછળ દોરી સંચાર કરે છે કે જે એને 1 કિલોમીટર દૂર જઈને પથ્થર, એની બાજુમાં જે મુસલમાન રહે છે એને વાંધો નથી, પેલો 1 કિલોમીટર દૂરથી આવીને પથ્થર ફેંકીને જાય છે. તો કોઈક તો હશે આમની પાછળ કે જે પથ્થર ફેંકાવડાવે છે, જાણી જોઈને ફેંકાવડાવે છે, જાણી જોઈને આવા વિષયો વારંવાર આ દેશમાં ઊભા કરે છે, વારંવાર એવી કોશિશ કરે છે કે છમકલા થાય બધાને. એટલે એવું નથી કે હિન્દુને મુસલમાન બહુ જ ગમે છે અને મુસલમાનને હિન્દુ બહુ જ ગમે છે અને બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે, એવું નથી. વાંધા તો છે, રહેણી કરણી સાવ અલગ છે, બંને દેખાવમાં બહુ જ અલગ લાગે છે, બોલી અલગ છે, સંસ્કૃતિ અલગ છે, રહેવાનું બહુ અલગ છે. એટલે જે આપણે વર્ગીસ કુરિયનની વાત કરી કે જ્યારે કેરળથી આણંદ આવ્યા તો એમને નહોતું ફાવ્યું ને નહોતું ગમ્યું. પણ આ બંને તો સમાજો એવા છે કે જે ભળી જ નથી શકે એકબીજાની સાથે વર્ષોથી. ખૂબ પૈસાવાળા જે લોકો છે, જે મુસ્લિમનો એક શ્રીમંત સમુદાય છે, એની વાત અલગ છે, પણ એ સિવાય મોટા ભાગનો મુસલમાન આજે ઝૂંપડપટ્ટીમાં રહે છે, આજે દયનીય હાલતમાં છે ને વર્ષોથી, અને એની એ જ દયનીય હાલતમાં ભણ્યા વગરનો અભણ કોણ રાખી રહ્યું છે? કોણ એના હાથમાં સતત પથ્થર આપી રહ્યું છે? આ વાત એટલી છુપી નથી. આ વાતોનો જ્યાં સુધી આપણે રાજકીય ઉપયોગ બંધ કરીને એના મૂળ સુધી નહીં જઈએ કે જે લોકો આમ કરે છે એને નહીં છોડવામાં આવે, કેમ કે તમે 6ને પકડી લેશો પણ બીજા જે 600ને ટ્રેનિંગ મળી રહી છે એનું શું? એ 600ની ટ્રેનિંગ તમે એટલા માટે સતત ચાલુ રાખશો કે જેથી 6 કોઈક છમકલા કરે ને આપણે એના પર પોલિટિક્સ કરીને ડેમેજ કંટ્રોલ કરીને આપણે રાહ જોઈએ કે કોઈ કશું ખોટું કરે ને પછી ગેરકાયદેસર ઇમારતો પર જઈને બુલડોઝર ફેરવીએ, તો એનાથી નુકસાન કોનું થઈ રહ્યું છે? એ ધાર્મિક આસ્થા અને શ્રદ્ધા સાથે જીવતા માણસોનું કે જે ખૂબ ઉત્સાહની સાથે શ્રીજીની આરાધનામાં જોડાયેલા હતા. એવા માણસો હવે જ્યારે ઉજવણી કરશે ત્યારે એમના ઉજવણીના કેન્દ્રમાં ગણપતિ બાપા નહીં હોય, એ બદલાની ભાવના હશે કે હવે અમે દમથી ઉજવણી કરીને બતાવીને જઈશું તમને, અમે પાવર બતાવીશું. ઈશ્વર હોય ત્યાં માણસ જ્યારે પોતાનો પાવર બતાવવા માંડે ત્યારે સમસ્યાઓ પેદા થાય છે. દરેક વખતે ગણપતિ વિસર્જન વખતે એ ગોધરામાંથી પસાર થતી યાત્રા હોય, જાણી જોઈને ખૂબ કોશિશ કરીને પોલીસ એટલી બધી ગોઠવીને તમારે કોમી એખલાસ જાળવવો પડે છે. એ સળિયો કેમ થાય છે અને એ કોણ કરાવે છે? એ કોણ તત્વો છે કે જે છોકરાઓના મનમાં ઝેર નાખી રહ્યા છે? એ ઝેર નાખતા માણસોને જ્યાં સુધી તમે પોષણ આપતા રહેશો, એમની દુકાન ચાલુ રાખો, તમે એમની ચાલુ રહેવા દો છો, જ્યાં સુધી એ દુકાનો ચાલુ રહે છે, એ કોઈ મદ્રસાનો મૌલાના હોય કે પછી એવા તત્વો કે જે બહારથી વિડીયોઝથી બીજા દેશોમાં રહે છે પણ વિડીયોથી માણસોના મનમાં ઝેર ભરી રહ્યા છે, એ લોકો એ સામગ્રી પર પ્રતિબંધ નહીં મૂકી શકાય. ઓળખીને જ્યારે એમને સૈયદપુરામાં આટલું આટલું ગેરકાયદેસર છે અને આવું કંઈક થાય એટલે તમે બુલડોઝર લઈને તોડી નાખો છો, એ ગેરકાયદેસર ઊભું કેમ થાય છે?
અમદાવાદના ચંડોળા તળાવ પાસે દરેક માણસ, દર બીજું માણસ આવીને એવું કે એટલા બધા બાંગ્લાદેશીઓ ઘૂસી આવ્યા છે ત્યાં. એ ઘૂસી કેવી રીતે જાય છે? એ ઘૂસી જાય એમના પછી એમનું આધાર કાર્ડ કોણ બનાવી આપે છે? કોણ છે કે જે સતત એ બધા જ દબાણો મોટા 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 કરતું જાય છે? વસ્તી હજારો લાખોમાં ફેરવાય, આપણે એની રાહ જોઈએ છીએ અને પછી બધું થાય ત્યારે તોડવા જઈએ અને વિરોધ થાય ત્યારે આપણે એવું કહીએ છીએ કે આ બધું પોલિટિક્સ થઈ રહ્યું છે. એને જ્યાં સુધી એના મૂળ પર તમે ઘા નહીં કરો ત્યાં સુધી આનું કોઈ જ નિરાકરણ નથી. જે માણસો બંને બાજુથી એવા માણસો આજે પણ શેષ બચ્યા છે જે શાંતિથી જીવવા માંગે છે. નથી ગમતું એટલે મારી નાખવું છે એવી રીતે નથી જીવતા. નથી ગમતા તો નથી ગમતા, નથી ફાવતું તો નથી ફાવતું, પણ એના માટે પથ્થરો લઈને કોઈ નથી નીકળી પડતું, ના હિન્દુ કે પછી ના મુસલમાનનો એક વર્ગ. એટલે એ એક વર્ગને પણ જો શાંતિથી જીવવું હોય તો એમની સૌથી મોટી જવાબદારી એ છે કે આવા લોકોના મૂળમાં રહેલા લોકોને તમે જાતે એક્સપોઝ કરો. એ જવાબદારી કાયદો વ્યવસ્થા જો નિભાવવાવાળા લોકો નથી નિભાવી રહ્યા ચૂંટણી સમયે, એટલા માટે એવા અનેક મુસ્લિમ ગુંડાઓ છે અમદાવાદથી માંડીને અનેક જગ્યાએ જેનું લિટરલી પોષણ થાય છે. એ લોકો હોવા જોઈએ જેલ પાછળ, પણ જેલમાંથી એક્ઝેક્ટ ચૂંટણીના ટાઈમે બહાર નીકળે છે અને પછી બધી બસો ભરીને અજમેર મોકલી દે છે, એટલે વોટ ના પડે. એ વોટ ના પાડવાના ચક્કરમાં તમે 5 વર્ષ પહેલા ગુંડાને જે મોટો કરો છો એ જ કાં તો આગળ જઈને લતીફ બનશે. પહેલા બીજા કોઈએ પોષ્યો હતો, આજે તમે એનું પોષણ કરી રહ્યા છો. રાહ ન જુઓ બુલડોઝર ચલાવવા માટે કે કોઈ આવીને પથ્થર ફેંકીને જાય પછી બુલડોઝર ફેરવશો. એ તો બદલાની ભાવના સાથે સરકારની કાર્યવાહી થઈ. કાયદેસરની કાર્યવાહી કરો, જ્યાં બુલડોઝર ફેરવવાના છે ત્યાં ફેરવો. અને પછી જ્યારે આરોપ લાગે કે બુલડોઝર બહુ સિલેક્ટિવ રીતે ફરે છે તો એ સવાલ રહેશે. બુલડોઝર ફરવું બહુ જરૂરી છે, પણ એનાથી વિશેષ એ છે કે કોઈ ગેરકાયદેસર બાંધકામો ઊભા ન કરી જાય અને કોઈ આવીને ગણપતિ બાપાની પ્રતિમા પર પથ્થર ફેંકવાની હિંમત કેવી રીતે કરી શકે? એ પેદા થાય છે, એનું પોષણ થાય છે, એટલા માટે લોકો આ કરી શકે છે. એના મૂળ સુધી પહોંચીને જો એના નિરાકરણ પર નહીં જઈએ, એ બધી જ જગ્યાએ જ્યાં જ્યાં નફરતી ભાષણો અપાઈ રહ્યા છે, જ્યાં નફરત મનમાં એમના ભરવામાં આવી રહી છે, જ્યાં બીજાની શ્રદ્ધાનું સન્માન કરતા માણસો નથી શીખતા, એ લોકો આ દેશને લાયક જ નથી. એની સામે તમારે પગલાં લેવા પડશે. એટલે ચંડોળાની આજુબાજુ એટલા માટે બુલડોઝરની રાહ જોવાઈ રહી હોય કે ફરીથી કશુંક થશે અને અમે શોધી શોધીને બાંગ્લાદેશીઓને કાઢીશું, તો બહુ મોડું કરી રહ્યા છો સરકાર તમે. અને માત્ર ચંડોળા નહીં, એવી અનેક જગ્યાએ એટલા બધા ગેરકાયદેસર બાંધકામો છે, અનેક એવી ગલીઓ છે કે જ્યાં રહેતા માણસો 5 વર્ષ પહેલા નહોતા, 10 વર્ષ પહેલા નહોતા, અલગ અલગ દેશોમાંથી આવીને વસે છે. અને દુર્ભાગ્યપૂર્ણ હકીકત એ છે કે જે લોકો પોતાની જાતને સૌથી મોટા હિન્દુઓના રક્ષક કહે છે, એમાંથી કેટલાય એજન્ટો ત્યાં જઈને આધાર કાર્ડ કાઢી આપે છે, પેન કાર્ડ કાઢી આપે છે, બેંકના અકાઉન્ટ્સ ખુલી જાય છે, વીજળીના કનેક્શન મળી જાય છે. 5 વર્ષ પહેલા જે માણસનું અસ્તિત્વ નહોતું આ દેશમાં, એનું કાગળ પર બધું જ એની પાસે કાગળ આવી જાય છે.
અને પછી કશું કરી નથી શકતા તમે. એટલે એ જે કરપ્ટ સિસ્ટમ છે એને સૌથી પહેલાં બ્રેક કરવાની જરૂર છે. બાકી આવવા દો બધાને, ભેગા થવા દો અને પછી કોઈ પથ્થર મારે ત્યારે જઈને બુલડોઝર ફેરવો, આ પોલિટિક્સ છે, એના સિવાય કશું જ નથી. જો તમે ખરેખર કાર્યવાહી કરવા ઈચ્છો છો તો એના મૂળ પર જઈને એના પર જ્યાં સુધી રોક નહીં લગાવો ત્યાં સુધી એ 12-13 વર્ષનો છોકરો જ્યારે કશું કરી રહ્યો છે ગુનો, ત્યારે એની પાછળ કોઈક તો હોય જ. એણે કાં તો કોઈનો વિડીયો જોયો છે, કાં તો કોઈનું ભાષણ સાંભળ્યું છે, કોઈ એને શીખવ્યું છે, કોઈ એને કહ્યું છે કે તું પથ્થર લઈને ફર, એને ખબર છે કે એનું પરિણામ શું આવવાનું છે. એને ખબર જ હોય 12 વર્ષના છોકરાને કે હું પથ્થર ફેંકું છું, હું જેલમાં જઈશ. પણ જો એને એવું લાગતું હોય કે બહુ જ સરસ સદકર્મ કરી રહ્યો છે તો કોઈક એને શીખવી રહ્યું છે. એ સંભાવનાઓને તમે નકારી નથી શકતા. એના મૂળ પર સરકાર ઘા કરે, બુલડોઝર ફેરવવા માટે ગેરકાયદેસર દબાણો ઊભા થવા દે એવી પ્રતીક્ષા ન કરે એવી અપેક્ષા રહેવાની છે. જેટલી પ્રતિક્રિયાઓ આવી દિવસભર સાંભળીએ.
શહેરમાં સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત સુરત પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે મારી સૌ સમાજને અપીલ છે કે પથ્થર મારનાર કોઈ બી વ્યક્તિ હોય, પોલીસ તો પોલીસનું કામ પછી કરે, સર્વપ્રથમ સમાજના આગેવાનોનું કામ છે. સર્વપ્રથમ સમાજના સૌ આગેવાનોનું કામ છે કે આપણે આપણી સામાજિક ભાવનાઓ, આપણા રાજ્યની, આપણી ધરતીની અને આપણે સૌ લોકોને જે ધરતીએ રોજગારી આપી છે, જે ધરતીમાં આપણે મોટા થયા છે, એ ધરતી પર આ પ્રકારનું કૃત્ય ક્યારેય ના ચલાવી લેવાય. પોલીસ દ્વારા સંપૂર્ણ કાયદાકીય રીતે અને કાયદામાં કોઈ બી પ્રકારની છૂટછાટ ના રહે તે પ્રકારે કામગીરી કરવામાં આવી છે અને આ બાબતે તપાસ હજી બી ચાલુ છે. જે કોઈ લોકો બાકી હશે તેને બી પકડવામાં આવશે, પરંતુ કોઈ બી બેગુનામાં ના ફસાય તેની બી ચિંતા જરૂરથી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને હજી બી કરવામાં આવશે.
માટે જો કાર્યવાહી કરી જોઈએ. આમાં જો અમુક ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરી ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો crime branch team, SOG team, સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ 28 જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલા અત્યાર સુધી, જેના જો ધરપકડ ગુના દાખલ થયા, 3 ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોની ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો. અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથોસાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જો અને અમુક જો આપણે મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી અમને ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જો એ આરોપીઓના જો શોધખોળ કરીને કોમ્બિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એના પકડવાની તજવીજ ચાલુ છે.
એક બુલડોઝરની વડોદરાના ગેરકાયદેસર બાંધકામો કેટલાય સમયથી રાહ જોઈ રહ્યા છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાના પ્રભારી છે, એમને બહુ જ સારી રીતે ખબર છે કે વિશ્વામિત્રી એક નદીના પટ પર દબાણો કેવી રીતે થયા. ત્યાં આપણે શેની રાહ જોઈ રહ્યા છીએ ખબર નથી. એ કદાચ વોટ બેંકનો એટલો વિશેષ મુદ્દો ના હોઈ શકે, એનાથી મત કદાચ એનાથી ધ્રુવીકરણ એનું ન થઈ શકે, પણ એનાથી પણ વિશેષ ત્યાં પણ પ્રકૃતિ માટેની આસ્થા જોડાયેલી છે. એ એવી શ્રદ્ધા છે કે જે ગવાય છે ત્યારે એનો અવાજ નથી આવતો, પણ જ્યારે જબરદસ્ત રીતે ગવાઈ જાય ત્યારે એ પૂરની જેમ લોકોના ઘરમાં જાય છે, માણસો મરે છે. ખૂબ વધારે ચિંતાનો વિષય છે અને એટલા જ માટે આપણી આંખો સામે હજારો માણસોને મરતા જોઈને, સતત પ્રતાડિત થતા જોઈને આપણે એ પ્રકૃતિના સંરક્ષણ માટે જરૂરી છે, જ્યાં બેફામ લોકોએ કરોડોના આસામી બનીને પોતાના મકાનો, ઇમારતો, મોલ, મલ્ટીપ્લેક્સ, શોપિંગ સેન્ટર બનાવ્યા છે, ત્યાં તમારું બુલડોઝર નથી ચાલતું, તો એ બુલડોઝરમાં હિંમત નથી એટલું દેખાય છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.